તો ગીર સોમનાથમાં પ્રાચી માધવરાય મંદિર જળમગ્ન થયું છે. ઉપરવાસમાં વરસાદથી સરસ્વતી નદીમાં પૂર આવ્યા. સિઝનમાં પાંચમી વખત માધવરાય મંદિર જળમગ્ન બન્યું છે. છેલ્લા ઘણા સમયથી સતત ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સરસ્વતી નદીમાં પૂર આવ્યા છે અને આ ચોમાસા ઋતુમાં પાંચમી વાર માધવરાય ભગવાન જળમગ્ન બન્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાકેશ પરવડા જોડાયા છે. રાકેશ, જણાવશો, માધવરાય મંદિર જળમગ્ન બન્યું છે, શું સ્થિતિ?
જગના, ખાસ કરીને જે પ્રાચી સ્થિત માધવરાય મહાદેવ જે ભગવાન છે તેનું મંદિર છે, સરસ્વતી નદીમાં અંદર તટમાં આવેલું મંદિર છે અને પ્રતિવર્ષ ચાતુર્માસમાં માધવરાય ભગવાન છે જે જળમગ્ન બનતા હોય છે. આ ચોમાસા ઋતુમાં આ સરસ્વતી નદીમાં પાંચમી વખત ઘોડાપુર આવ્યું છે અને પાંચમી વખત જે માધવરાય મંદિર છે તે જળમગ્ન બન્યું છે. ગઈકાલે ખાસ કરીને જે વરસાદી સિસ્ટમ ફરી એક્ટિવ થઈ છે એને પગલે સર્વત્ર વરસાદી માહોલ છવાયો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ગીર જંગલમાં પણ ભારે વરસાદ વરસ્યો છે અને હિરણ નદીમાં ઘોડાપુર આવ્યા છે. હિરણ બે ડેમના 4 દરવાજા એક એક ફૂટ ખોલવાની ફરજ પડી છે, એટલે કહી શકાય કે ગત રાત્રિના મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. તાલાળા ગીર પંથકમાં રાત્રિ દરમિયાન 4 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જી જંગના.
જી, આભાર રાકેશ સમગ્ર માહિતી બદલ. તો ગીર સોમનાથનું આ પ્રાચી માધવરાય મંદિર છે જે હાલ જળમગ્ન થયું છે.